ચલો ગાઈઝ, આજ તો તખાજી ભુવાજી આજે મારો મોટો ભાઈ સોનતુ અને કિરણ આજ ભેળા થવા જઈએ છીએ. ત્યાં હવે એ લોકો શું કેવું થાય છે, રિલેશન કેવું છે હવે જોઈ લઈએ આપણે. હો, ફાઇનલ ખાલી ડિસિઝન કેવું લેશે એ લોકો અને એમના જોડે આપણે બેસીને ખાલી ફેંક કરીએ, ખાલી એમનું શું કહેવું. બાઇક લઈને કિરણભાઈને ભેળા થવા આવ્યા છીએ, સોનતુભાઈને મોટાભાઈને ભેળા થવા આવ્યા છીએ. જોઈ લઈએ ખાલી. આ જો બાઇક ઊભું કરી એમને.
અને આ બાજુ આવો.
શું છે કિરણભાઈ, શાંતિ છે કે?
આવો, પેલા સોનતુભાઈ બોલાવ પેલા.
સોનતુભાઈ, ચમનું ચાલે છે?
હો, શાંતિ. બસ શાંતિ છે.
પોણી પોણી વાળ્યું કે નહીં વાળ્યું?
વાડીનું પતી ગયું.
પતી ગયું એટલે એટલી વારમાં તમે પોણી વાળ્યું છે કે તમે માણસો રમતા તો હોય કે બધા ભેળા થઈને?
કોઈ રમતા નતા, પણ એક વાગે લાઈટ ગઈ, એક ભાઈ શું કરવાનું?
અરે લાઇટ જતું રહી, પણ મારું હું તો એમ કહેતો હતો કે ચોક ભાઈ ફરવા જ્યાં આવું બધા ભેળા થઈને.
ના.
ઓય આવ, હું તો સ્પેશિયલ ભેરો થવા આવ્યો તમે બધા. કિરણભાઈ હાલો.
હા, એ ભેગા થઈ પેલી મેં
હા, ટિફિન આવ્યું?
લઈને આવી આવી.
મોટો
આ ખાધું એવું લાગે તો છે પેટમાં.
ખાધું ખાધું.
તારે ખાધું યાર, શું કેવું સંતો?
ખાધું કરો અને માથામાં બરોબર બાલ કાઢી નાખ્યા છે એટલે શું છે, કોઈ હાનાનું છે કુ?
પેલા દાદો મરી ગયા છે.
ત્યારે દાદો મળી છે, પણ તમારું શું છે? આ તો બાલ બાલ કાઢી નાખ્યા છે, કાઢવા પડે.
એ તો કાઢવા પડે છે.
કાઢવા પણ વાત આખી થોડો.
મુંડન કરાવ્યું તું કે
એટલે ટિફિન તઈ ભાઈ લઈને આવ્યા?
હું લઈને આવ્યો તો સોનતુ માટે પોણી ભરી છે લઈએ.
એટલે પોણી વાળી પણ લાગતું નહીં કે આ ભાઈએ ખાધું હોય એવું.
ના ના, ખાધું.
હા,
ખાધું ખાધું.
ખાધું, પેલા દાદા મરી ગયા હતા એટલે ટોલ કરાવી પડે.
એટલે એની ટોલ કરાવી. 15 દાડા થઈ ગયા.
15 દાડા થઈ ગયા. એ તો પાછા આવવાના નહીં, પણ ટોલ તો કરાવવી જ પડે.
રસુલ દાદા,
જે રિવાજ
રસુલ દાદા,
રસુલ દાદા, રસુલ દાદા.
હોય એ કરવો પડે.
એટલે જુદા દાદા છે એવાના?
ઓ હા, રસુલ દાદા કોમના અલગ બનાવ્યા છે.
તમારા ગામના જુદા દાદા કહેવાય એમ?
રસુલ દાદા.
ના ના, હું સ્પેશિયલ ખબર લેવા આવ્યો તો હું તોથી આવ્યો એટલે હું કે લાજે મારા મોટા ભાઈને જેના ભાઈને મળતો આવું અને આના લોકો આવીને હું કરી છે ખાલી જોવું છે.
હા,
આમ બુઆજી તમે જો ગયા હતા બે દાડાથી
અમે તો બે દાદા કોમાં ફરીએ ભાઈ, એટલે થોડો બહાર ગયો તો
કે બાજુ? હા, કે બાજુ કે બહાર? બહાર તો બધા બહાર
બહાર એટલા વડનગર બાજુ ગયો, થોડો કોમ હતો સિવિલના અંદર એટલે
વડનગર બાર.
વડનગર તો હારી યાર, બહાર તો શું કહેવાય તો
તે વડનગર આવી તો આવો ચાલુ કરીને ચમ નહીં આવતા ખબર લેવા?
એ
વાત સાચી છે
એટલે
બહાર ના કહેવાય.
યાર, આમ તો
પણ કોઈ બીમાર નહીં, કોઈ ખબર લેવાય.
હું સંતુ દાદા ખબર લેવા ગયો તો,
એ તો ગુજરી ગયા.
એ તો ગુજરી ગયા હતા યાર.
એ તો ગુજરી ગયા.
હું તો સંતુ દાદા ખબર લેવા ગયો તો
એ તો કઈ ના ગુજરી ગયા.
એ તો રસુલ ગુજરી ગયા.
રસુલ દાદા એ તો મરી ગયા કઈ.
એના ગુજરી જા કે તમે વળી કે
તાન
બસ.
અને પોણી પોણી આવતું નહીં એટલે શું થયું છે ભાઈ?
લાઈટ ગયું ભાઈ યાર, 1 વાગે.
લાઈટ હમણાં આવશે.
અત્યારે પોતનું પાવર હાલે છે, તે 1 વાગે જ જતું રહે.
તે એક વાગે જતો રહ્યો.
આ સવારે 8 વાગે હાલતું હોય ને હોજના 100 વાગે લેતું હોય તો સારું, ઉપરથી તે પીએ રખ.
અરે તે હારું, હું તો કહું સંતુ મોટા ભાઈ જેના ભાઈને મળતો આવું અને મને એમ કીધું બોર બોર ખાઉં.
શું કેવું?
બોર તો થઈને આવી જાય ઉનાળામાં આવો.
પન તો ખાવો છે.
બોલાવે.
ઉનાળામાં. અને અત્યારે
ના તો અરે બોલની નહીં.
અત્યારે કોઈ સીઝન નહીં, બોરાની સીઝન ના હોય.
હું તો સ્પેશિયલ તમને ખબર કાઢવા આવ્યો હતો. હું બુવાજી તરીકે, તખાજી બુવાજી તરીકે હું આવીને સ્પેશિયલ તમારી ખબર કાઢી એટલે તમને ગમ્યું નહીં.
સિવિલમાં ભરતી થતી જ આવે છે નવી નવી.
ના, હમણાં તો અમુક ગમતું નહીં,
ના ના, એવું નહીં.
અમુક તો નહીં ગમ્યું
ના, અમુક તો કઈ
અમુક ગમતું નહીં.
તો હું જે વાટે ઘેર જતો રહું.
એડવાન્સ કરો ભાઈ.
એનો
હું કહેતા તો હું ઘેર જતો રહું.
ઘેર જો હો,
હા
ઘેર ના
ઘેર જો.
હા, હું તો તાર રજુભાઈ સ્પેશિયલ ખબર કાઢવા આવ્યો ભાઈ.
તમે આવ્યા હતા પણ ભુવાજી રે ના પાડે છે યાર.
ચલો, આપણે ચા નાસ્તો કરીએ બુવાજી.
એટલે તમારે કેવું છે?
હા
હા,
નાસ્તો ને એવું કરીએ. એક રોટલી પડી છે, ખાઈ લ્યો અને પછી આપી.
હા, ચાલ.
તમે ખાધું નહીં હોય પાછા સિવિલમાં નહીં આવ્યા.
તો એક રોટલી તો મારા જ જાય, ચાર રોટલી જોવો જ મારે.
હા, તો એક જ રોટલી અમે તો ખાઈ બે, પણ તમે ખાઈ લ્યો રોટલી એટલે પૂરું થઈ.
તો એક રોટલી તો હું ના ખાઉં યાર, મારે ચાર રોટલી જોવું.
ના,
અરે મંગાવશું યાર હેતરમાં, બીજું શું કેવું?
એ આ રીન હેતર ખરા પર હજુ.
એટલે એમ નહીં, શરીર પ્રમાણે વાત કરો. એક રોટલી ના ચાલે આ લોકો.
ના ચાલે, બિલકુલ ના ચાલે.
હા,
પૂછો,
કેટલી જોશે તાન સોન તું?
ના ચાલે. ચાર જોવું શરીર પ્રમાણે હો.
ચાર જોવું, મિનિમમ ચાર જોવું મારા રજુભાઈ.
હા, ફોન કરીને કહી દેવું
ચાર રોટલી મારા કમ્પ્લીટ જોવું.
હા, તો ફોન કઈ કહી દઈએ ચાર રોટલી ભાઈ.
તાર, બરોબર.
આ તો ચાર રોટલી કહી દો, હું તમારા પાસે બે જોડે ઘણી મસ્તી કરી છે. અને આજે અમે હવે એ છીએ, હવે આજે હવે આ લોકો નાસ્તો લાયા છે. હવે નાસ્તા આજે નાસ્તામાં શું લાયા છે? આ બધા ભાઈઓ ભેગા થઈ શું નાસ્તામાં લાયા છો?
બાજી રોટલા અને હું રાય તો બીજું છે ગાની રોટલી, બાજરી રોટલી.
રોટલી બાજરી.
બતાવજો, બતાવજો, બતાવો.
બોલો જો કિરણ.
અને તમે ખોલો ભાઈ.
ના ખોલો કે કિરણ તખુભાઈ.
લો બુવાજી, મરચું છે અને એ છે સાઈઝ છે બની ભરી.
અને પેલા વાટકામ શું છે? વાટકામ દહીં લાવ્યો તો દહીં?
ના, મરચું છે.
દહીં નહીં, મરચા જ છે.
મરચું જ છે બધું.
ઓહો, આજે ગાય બાજીના રોટલા, મરચું. અને આજે ખેતરમાં જમવા બેઠા છે બધા, મરચું રોટલો લાયા છે. ત્યાં આજે હું એ મહેફિલમાં બેહું, થોડો વિડીયો શેર કરી નાખું તમારા જોડે.
હા,
રજુભાઈ, અલે શું કરો છો?
બોલો ભુવાજી. અરે ભાઈ યાર, આ પાળીઓ ને ખુજ્યો
અલે પાડી હવે ચાંદો નખી જાઓ, બીજું કોઈ ખાવા ખાધું કે ના ખાધું?
ખાવામાં તો ખાધું નહીં યાર.
મરચું રોટલો ખાઈને આમ બરોબર તગડા થયા થયા નહીં, હુકાઈ ગયા છો.
હું કઈ દઈએ કે કોમમાં કોમમાં શું કરીએ તને?
સંતુભાઈ,
પેલો રાયરો આવ્યો મોટા ભાઈને.
પેલો રહ્યો હમખુના રાયરો હેરો કોને વાયો તારો રાયરો?
આ સંતુભાઈ અને આ બાજુ
સંતુભાઈ, ચેટલો થાય એવો છે હેરો રાયરો?
હા, અને એક મજા વાળો આ બાજુ લીધો છે.
એટલે મઝરો એટલે ક્યાં, મતલબ હું તો એરંડા વાયું, શું આવ્યું?
શું આવી કે છે ભાઈ?
મઝરવાળા એરંડા વાયા.
એરંડા વાયા છે. એને હાચવજો ને, આ ટોલ બોલ કરાય છે એનો હાચવજો. બીજું શું કહીએ અમે તો? સંતુ, આ ટોલ્યા વરખજે વરખજે.
હું તો બુવાઈ જવું છે,
તાર હવે જઈએ માર ભાઈ.
જવું છે સંતુ જવાનું કે
તારું કરી ઘેર બેઠા.
તારો ખાટલા થોડો ઘેર જઈ કશું કરવું નહીં.
મારા ગાયસોની ફરમાઈશ હતી કે આમાં સંતુભાઈ કિરણભાઈ ભેરા થઈ ભેરા થવા આવ્યા હતા.
ના ના, હા તો
ના દાદા જવા દો.
હા, જવા દો. ખાલી અમારે વાર લાગશે
ભુવાજી અમે આવીએ પછી જો.
કેટલું કામ છે તમારે?
આ કશું નહીં, આ બધું બાકી જ છે ને.
હજી, અમારે બધા શાળા પાવા બાકી.
બાકી છે
તો અમે ને કરીએ.
આવ જાઓ.
કાલ આવજો પાછા.
એટલે તમને એવું લાગતું તો મન દુખ તો હું રોકાઈ જાઉં.
ના ના ના,
ના હોય નહીં રોકા હોય બધું રમણ ભમણ કરી.
એવું જ કહેજો પાછો, હું જતો રહું.
ના જાઉં હો.
ના.
હા, રાગ રાખજો હો.
હા, બધું રમત ભમત થઈ જશે ને ગમે એવું.
હા, જો તાર.